ગઈકાલથી આપણે જે ઓપરેશન ચાલુ કર્યું એમાં ગંભીરા બ્રિજ પર અકસ્માત થયાના લગભગ પંદરેક મિનિટ પછી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવેલું હતું એમના અંતર્ગત આપણે અલગ અલગ ટીમોએ કામ કરીને અત્યાર સુધીમાં લગભગ સત્તર જેટલી ડેડ બોડીઝ આપણે રિકવર કરી છે પાંચ જેટલા વ્યક્તિઓને રેસ્ક્યુ કર્યા છે એમની તમામની કંડિશન સ્ટેબલ છે અને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપવા જઈ રહ્યો છે ત્રણ વ્યક્તિઓ હજુ મિસિંગ છે એમની શોધખોળ ચાલુ છે અને આપણી રેસ્ક્યુની ટીમ સતત એમની પાછળ લાગેલી છે

પણ આ પરિસ્થિતિમાં હેલિકોપ્ટર સામાન્ય રીતે કામ કરી શકતું નથી પાંચ ટનથી વધારે કેપેસિટી હેલિકોપ્ટરની ઊંચકવાની નથી હોતી જ્યારે અહીંયા આપણે દોઢસો ટનની જે ઉપરની ક્રેન છે એમના મારફતે પણ જ્યારે કોશિશ કરતા હતા ત્યારે એમની અંદર પણ આપણે પ્રોપર વેમાં નતા કરી શક્યા એટલે કિચડની અંદર ફોર્સ વધારે જોઈએ છે અને એમના કારણે આપણે ત્યાર પછી પુલીનો ડિસિઝન લીધો પુલીના કારણે બુલેટ ટ્રેન અને એનટીની ટીમ સાથે રાખીને આપણે જે પુલીના કારણે ટ્રકને બહાર કાઢી શક્યા છીએ એ ટ્રક આપણા માટે સૌથી વધારે ચેલેન્જિંગ હતો એમના નીચેથી જ્યારે એક કાઢ્યો ત્યારે એક ડેડ બોડી રિકવર થઈ છે પણ આપણો અગત્યનો એ છે કે આપણે સર્ચ ઓપરેશન કન્ટિન્યુ રાખીશું અને જ્યાં સુધી તમામ ડેડ બોડી રિકવર ના કરે ત્યાં સુધી આપણા આમના માટે ટેકનિકલ કમિટીની ટીમ બનેલી છે ટેકનિકલ કમિટી ટીમ મારફતે એમનું એસેસમેન્ટ પ્રિલિમિનરી એસેસમેન્ટ આજે બપોર સુધી કરવામાં આવેલું હતું એમને જે રિપોર્ટ સબમિટ કર્યો છે રાજ્યકક્ષાએ એમના મારફતે વિભાગ મારફતે કાર્યવાહી કરવામાં આવેલી છે હાલના તબક્કે અમારું ફોકસ રેસ્ક્યુ ઓપરેશન ઉપર છે એટલે વિશેષ માહિતી આપણને વિભાગ આપે છે આપણે કુલ અત્યારે જે લોકો મૃત્યુ પામ્યા છે એ સિવાય ત્રણ લોકો મિસિંગ છે સ્થાનિક આપણા જે આપણને વિવિધ ઇનપુટ્સ મળ્યા આપણા જે ઇન્જર્ડ હતા એમના મારફતે ઇનપુટ્સ મળ્યા અનુસાર અને એમના સર્ચ ઓપરેશનની કામગીરી આપણે હાલના તબક્કે ચાલુ રાખી આપણે પ્રયત્ન એવું કરીએ છીએ કે આજે જેટલું મોડું પણ થઈ શકે આપણે આ કામગીરીને કન્ક્લુડ કરવાનો પ્રયત્ન કરીશું પણ સર્ચ ઓપરેશન છે કન્ટિન્યુ ચાલુ રહેશે થેન્ક યુ